ભગવાન રામને માં શબરીના ઝૂંપડે જવું પડ્યું હોય એનું એક જ કારણ, માં શબરીની શ્રદ્ધા અને માં શબરીનો વિશ્વાસ એને દોરીને લઈ ગયો. કેવું ભજન કર્યું એને, સ્વીકાર્યું ભગવાનની પાસે, માગ્યું નથી અને માગ્યું જ નથી, જરા પણ માગ્યું. આપ માં શબરીનો ઇતિહાસ લઈ લેજો, માગ્યું જ નથી. રોજ વહેલા ચાર વાગે મતંગ ઋષિ જ્યારે સ્નાન કરવા જાય ત્યારે આખો આશ્રમ વાળી લે અને પાછી વૃક્ષ ઉપર બેસી જાય. આ બધી જે નવધા ભક્તિનું વર્ણન છે ને શબરી માં શબરીનામાં છે, ધ્યાન દેજો તમે. બેસી જાય ઉપર. મતંગ ઋષિ રોજ વિચારે કે આ આ આ બધું આ સાફ સફાઈ બધું કોણ કરતું હશે? એમાં એક દિવસ એ શબરીને જોઈ ગયા, શબરીને ડર લાગ્યો અને ત્યારે મતંગ ઋષિ એમ કહ્યું, દીકરા ડરીશ નહીં તું, આ તારી સેવા અને આ તારી શ્રદ્ધા જોઈને મને અતિ પ્રસન્ન હું થયો છું. દીકરા મારું વચન છે, મારું તો હવે પ્રારબ્ધ પૂરું થવાની તૈયારીમાં છે, પણ બેટા જા, મારા આશીર્વાદ છે, રામને મળવા તારે નહીં જવું પડે, રામ તને મળવા આવશે. આ મારું અને તમારું જીવન છે ને, આ શરીર છે ને, આ શબરીની ઝૂંપડી છે, અને આની અંદર જે શ્રદ્ધારૂપી શબરી બેઠી છે ને, એ કોઈની વાટ જોઈને બેઠી છે. મારો રામ આવશે, મારો રામ આવશે, મારો રામ આવશે ને રામ આવ્યો, આવ્યો એટલે સ્વીકાર્યું. તમે જુઓ, અધમતે અધમ, એ માલિક કયા શબ્દોમાં તારી સ્તુતિ કરું? અધમતે અધમ અધમ તિન્હ મહમે મતી. સ્વીકાર કર્યો છે, હું અધમ જાતિ છું. અધમ તે અધમ, અધમ અતિ નારી, તિન્હ મહ મંદ, મારી મંદમતી છે, હું ગાંડી છું, મને કઈ ખબર પડતી નથી. અને સમાજે જે જે ભક્તિ માર્ગમાં આગળ વધ્યા છે ને, સમાજે એને ગાંડા જ કહ્યા છે. ગાંડાની વણઝાર એનો ગણતા આવે નહીં પાર. જુઓ તમે ગાંડાની વણઝાર, નરસિંહ ગાંડો, તુકારામ ગાંડો, મીરા ગાંડી, સમાજે ગાંડા કહ્યા છે. કેવા દો ગાંડાની વણઝાર, એ જ એનો ગણતા આવે નહીં પાર. વાલા જુઓ ગાંડા ગાંડા.
ગાંડાની વણઝાર, જુઓ ભાઈ ગાંડાની વણઝાર.
નરસિંહ ગાંડો, મીરા ગાંડી, ગાંડો ધ્રુવ કુમાર.
નરસિંહ ગાંડો, મીરા ગાંડી, ગાંડો ધ્રુવ કુમાર.
ગાંડા ગૃહે ચરણ ધોઈને, ગાંડા ગૃહે ચરણ ધોઈને પ્રભુ તાર્યા પાર. વાલા જુઓ
ગાંડાની વણઝાર, ગાંડાની વણઝાર,
વણજા, ગાંડા એનો ગણતા આવે પાર. જો તમે ગાંડા વણજા, જો તમે ગાંડા વણજા, જો તમે
ગાંડાની વણઝાર, તમે ગાંડાની વણઝાર, જો તમે ગાંડાની વણઝાર.
અધમ તે અધમ અધમ અતિ નારે, તિન્હ મહામે મતિ મંદ. હે ભગવાન, તો હું ગાંડી છું, અધમ જાતિ મારી, હું ગાંડી છું, મને બોલતા નથી આવડતું. અને માલિક, તારી પૂજા કેમ કરાય, તારી સાથે વાતો કેમ કરાય, તને કઈ થાળ ધરવો હોય તો કેમ, અરે તારું સ્વાગત કેમ કરાય એ મને ખબર નથી પડતી, હું તો ગાંડી છું. અને ત્યારે ભગવાન રામ રડી પડ્યા. આહા, પ્રેમાશ્રુ વહી ગયા. માં, રામાયણની અંદર તમે દર્શન કરશો ને તો ભગવાને કેટલાને માં કહીને બોલાવી છે ને એ તમે રામાયણમાં બહુ ઓછા પ્રકાર, બહુ બહુ ઓછા. માં કૌશલ્યા તો છે જ. એકવાર માં કઈ કહીને કહ્યું, અહીંયા માં શબરીને કહે, માં મારી સ્તુતિ તારે નથી કરવાની. આહા, આની આની ભક્તિ તો જુઓ. અખિલ બ્રહ્માંડનો નાથ, ત્રિલોકનો નાથ આજ શબરીને એમ કહે, તારે મારી સ્તુતિ નથી કરવાની, મારે તારી સ્તુતિ કરવાની છે. હું તારી સ્તુતિ કરીશ, તારે નથી કરવાની. અને ભગવાન રામજીએ આમ કહી અને માં શબરીને કહ્યું, કહ રઘુપતિ સુનો ભામિની બાતા. ભગવાને નવ પ્રકારની ભક્તિ કહી છે.
કહા માનહુ એક ભગતિ કરના, માનહુ
ભગતિ કરના.
જાતિ પાતિ કુલ ધર્મ બડાઈ,
જાતિ પાતિ કુલ ધર્મ બડાઈ,
ઘન મલ પરિજન ગુણ સતુરાઈ,
રાઈ.
ભગતિ હીન નર સોહઈ
ભગતિ નર સોહઈ કેસા.
બિનુ જલ બારિદ દેખઈ જૈસા.
જલ બારિદ દેખી જૈસા.
નવધા ભગતિ કહું તોહિ પાઈ,
નવધા ભક્તિ કહું તોહિ પાઈ.
નવધા ભગતિ કહું તોહિ પાઈ.
નવધા ભક્તિ કહું તોહિ પાઈ. નવધા ભક્તિ કહું તોય પાઈ.
સાવધાન સુનહો મન લાઈ,
સાવધાન સુનો ધરો મન માહી.
પ્રથમ ભગતિ સંતન કર સંગા,
પ્રથમ ભગતિ સંતન કર સંગા.
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
ભગવાન રામજી માં શબરીને કહે છે, શબરી માં સાંભળ, નવધા ભક્તિ વડે હું તારી પૂજા કરું છું. પહેલી ભક્તિ પ્રથમ ભક્તિ સંતન કર સંગા. માં શબરીનામાં પહેલી ભક્તિ હતી, એને મતંગ ઋષિનો સંગ કર્યો. બીજી ભક્તિ, જ્યારે મતંગ ઋષિ કથા કહે ત્યારે ધ્યાનપૂર્વક કથા સાંભળતી. પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. ત્રીજી ભક્તિ ગુરુપદ કંજ સેવા, તીસરી ભગતિ અમારી.
તીસરી ભક્તિ અમાર.
ગુરુપદ કંજ સેવા તીસરી ભગતિ અમાન.
ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાર.
ચોથી ભગતિ મમ ગુણ ગણ કરઈ કપટ તજી નહીં ગાન.
ભગતિ મમ ગુણ ગણ કરઈ કપટ તજી ગુણગાન.
પહેલી ભક્તિ માં શબરીનામાં સંતનો સંગ કર્યો. બીજી ભક્તિ ભગવત કથામાં એને પ્રેમ હતો, ઋષિ હતી. ત્રીજી ભક્તિ ગુરુના ચરણની એની સેવા કરી. ચોથી ભક્તિ ચોથી ભગતિમાં મગુન ગણ કરઈ કપટ તજીને.
ચોથી ભગતિ મમ ગુણ ગણ કરઈ કપટ તજી ગુણગાન.
ત્રીજી ભક્તિ ગુરુના ચરણની સેવા. ચોથી ભક્તિ જ્યારે જ્યારે સમય મળે ત્યારે ભગવત કીર્તન કરતી, કોઈ કપટ રહિત, કપટ નહીં, કપટ વિનાનું જીવન જીવતી અને ભક્તિ કરે તો પણ કપટ વિનાની ભક્તિ. અત્યારે કપટી ભક્તિ બહુ થઈ ગઈ, દેખાવની ભક્તિ બહુ થઈ ગઈ. કહેતા ફરીએ અમે તો આટલી માળાઓ કરીએ ને અમે આટલી માળા રહેવા દો ને. ભક્તિ છે ને, એક બહુ તમને સત્ય હકીકત કહું, ભક્તિ દેખાડવાની વસ્તુ નથી, ભક્તિ છુપાવવાની વસ્તુ છે. અને ભક્તિમાં જેટલું જાહેર થશે ને એટલું સમાજ તોડવાની કોશિશ કરશે. છુપી ભક્તિ કરો. અને એટલા માટે તો આપણા સંતોએ લખ્યું છે, સાની સાની ભક્તિ સીજીબાઈ કરતા જાતના હતા કુંભાર. સાની સાની ભક્તિ કરતા, ખબર વિનાની ભક્તિ કરતા. લીલણબાઈ ભક્તિ કરતા, ખબર વિનાની ભક્તિ કરતા. કુંભારાણાને ખબર નહોતી, ખબર વિનાની ભક્તિ કરતા. રૂપાદે ભક્તિ કરતા, ખબર વિનાની ભક્તિ કરતા. મીરા મીરા એ તો પછી જાહેર થયું, બાકી તો મીરા તો પહેલા એ છાની છાની જ ભક્તિ કરી. અને બાપ છોડો, ભક્તિમાં જેમ જેમ પગથિયા સડશું ને આપણે, એમ કોઈને કહેવું નહીં પડે, આપણો ચહેરો અને આપણો સ્વભાવ કહી દેશે કે આનામાં આટલી ભજન છે એમ. હે, કપાળ તેજ કરવા માંડે. બાપ ચોથી ભક્તિ ભગવાનના ગુણગાન ગાતી. પાંચમી ભક્તિ મંત્ર જપ મમ દ્રઢ વિશ્વાસા,
મંત્ર જપ મમ દ્રઢ વિશ્વાસ,
મંત્ર જપ મમ દ્રઢ વિશ્વાસા,
મંત્ર જપ મમ દ્રઢ વિશ્વાસ,
પંચમ ભજન સુવેદ પ્રકાશ,
પંચમ ભજન સો વેદ પ્રકાશ,
પંચમ ભજન સુવેદ પ્રકાશ,
પંચમ ભજન સો વેદ પ્રકાશ,
મંત્ર જપ મમ મંત્ર જપ મમ મંત્ર જપ મમ દ્રઢ વિશ્વાસ. પાંચમી ભક્તિ મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ, પંચમ ભજન સો વેદ પ્રકાશ. પાંચમી ભક્તિ, જે ગુરુએ મંત્ર આપ્યો એ નિષ્ઠાપૂર્વક એનું ભજન કરતી. છઠ્ઠી ભક્તિ અતિ પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ. સાતમી ભક્તિ સાતમ સમમોહે મય જગ, આખા જગતને રામમય જોવું. સાતમી ભક્તિ મોતે સંત.
અધિક
અહીંયા એક શરત રાખી ભગવાને. માં સાતમી ભક્તિ આખા જગતને ઈશ્વરમય જોવું, પણ કોઈ સંત મળે ને તો મારાથી અધિક એને માનવાનો. ભગવાન કૃષ્ણને એકવાર ઉદ્ધવે પ્રશ્ન કર્યો કે તમને વાલામ વાલું કોણ છે? તમને અતિ પ્રિય કોઈ હોય એવું કોણ? ત્યારે ભગવાને જવાબ આપ્યો કે મને અતિ કોઈ પ્રિય હોય ને તો મારો સંત મને બહુ વાલો છે. ઉદ્ધવ મોહે સંત સદા અતિ પ્યારે, ઉદ્ધવ મોહે સંત
સદા અતિ પ્યારે,
મેં સંતો કે પીછે જહાં જહાં સંત સિધારે, ચંત ચરણ રજ અંગ લગા, સંત ચરણ રજ અંગ લગા, સંત મોહે પ્રાણ પિયારે સંત સદા ઉધવ
સંત સદા મોહે પ્યારે.
સતવ સમ મોહિ મય જગ દેખા મોતે સંત અધિક કરી લે.
અધિક
આઠમી ભક્તિ. આઠવ જથા લાભ સંતોષ સપને હું
નહીં પર દોષ,
સપને નહીં
દેખઈ પર દોષ.
જેટલું મળે એમાં સંતોષ, આઠમી ભક્તિ. તો અહીંયા આપણને એમ થાય કે તુલસીદાસજીએ સંપત્તિની વાત કરી છે કે જેટલી સંપત્તિ મળે એમાં રાજી રહેવું. તુલસીદાસજી આવી વાત કરી છે. એક પેલું દ્રષ્ટાંત છે ને, મેં સાંભળેલું છે, આ કઈ આપણું નથી ને, આપણે કઈ ગોતેલું નથી, આપણે સાંભળ્યું છે. એક દ્રષ્ટાંત છે, એક મહાત્મા આવ્યા અને ભિક્ષા માગે, એટલે ભિક્ષા દેહી કરીને ઉભા રહ્યા. એટલે પેલા રાજાએ કહ્યું પ્રધાનને કે ભાઈ આને જે જોઈએ આપી દો. એટલે આમ રાખ્યું પેલું ખપ્પર અને આપ્યું ખાલી. રાજાએ એમ કહ્યું કે આનું આનું જે પાત્ર છે ને પાત્ર ભરી દેવાનું. એટલે ઓલા થોડું બીજું આપ્યું, ભરાયું નહીં. વળી પાછું આપ્યું, ભરાયું નહીં. ખજાનો ખાલી થઈ ગયો, પાત્ર ન ભરાયું. પ્રધાનજીને તો પરસેવો વળી ગયો. એ કે હા, આટલું બધું આ ખજાનો ખાલી થઈ ગયો, આનું પાત્ર તો ભરાતું જ નથી, અને રાજાએ તો પાત્ર ભરવાની વાત કરી છે. એટલે આવ્યો રાજાની પાસે. રાજાને આવીને કહ્યું કે માફ કરજો, પણ તમે પાત્ર ભરવાનું કીધું કીધું છે, પાત્ર ભરાયું નથી. એ કે પણ શું વાત કરે? બોલે હા, પાત્ર ભરાયું જ નથી. આવ્યા રાજા, બોલે મહાત્માને કહ્યું કે તમારું પાત્ર ભરાતું નથી એનું કારણ શું? કે આ માણસની ખોપડી છે, આજે મારું ખપ્પર છે ને માણસની ખોપરી છે, આ ભરાય નહીં. એટલે તુલસીદાસજી સંપત્તિની વાત નથી કરી, જેટલું મળે એમાં સંતોષ એ વાત નથી કરી. ગુરુ કૃપાથી જે મળ્યું છે એમાં સંતોષ માનો.
ગુરુ કૃપાથી જે આપણને મળ્યું છે એમાં સંતોષ માનો અને સ્વપ્નમાં બીજાના દોષ નહીં જોવાના. આ છે આઠમી ભક્તિ. અને નવમી ભક્તિ, નવમ ચરણ સબ જન ચલહી મમ ભરો મમ ભરો નવમ એક. નવમી ભક્તિ સરળ સ્વભાવ, ન મન કુટિલાઈ. એમાં નવમાંથી એક પણ ભક્તિ જેનામાં હોય એ સોયે અતિશય
પ્રિય ભામિની મોરે
નવમાં હું જેન
કે કોઈ
નારે પુરુષ ચરા
સચરાચર કોઈ
સોઈ અતિશય પ્રિય ભામિની મોરે સોઈ અતિશય
અતિ શ્રી પ્રિય
ભામિની મોરે સકલ પ્રકાર ભક્તિ સકલ
પ્રકાર ભગતિ
નવધા ભક્તિ વડે માં શબરીની પૂજા કરી અને કહ્યું છે, માં નવમાંથી એક પ્રકારની ભક્તિ જેનામાં હોય એ સોય અતિશય પ્રિય ભામિની મોરે, મને અતિશય પ્રિય છે. અને માં તારામાં તો નવે નવ પ્રકારની ભક્તિ છે. ધન્ય છે માં કે આજ તારા દર્શન મને થયા. ભગવાન રામ આવું કહે છે. અને પછી કહ્યું છે રાઘવ, પછી કહ્યું છે માં જન કસુતા કઈ સુધે જાનહી કહું
કરી બરગામિની.
હે માં, મારી સાથે જનક નંદની સીતાજી હતા, કોઈ અસુર એમનું અપહરણ કરી ગયો. માં તને એની ભાળ કઈ મળી હોય તો મને તું કહે. ત્યારે માં શબરી કહે, પ્રભુ અહીંથી તું થોડે દૂર જઈશ તો ઋષિમુખ પર્વત છે, ત્યાં રીંછ અને વાનરો રહે છે અને એનો માલિક સુગ્રીવ છે અને સુગ્રીવ પ્રભુ તને જરૂર મદદ કરશે. ભગવાન ઊભા થયા અને ત્યારે માં શબરીએ કહ્યું, હે ભગવંત, અત્યાર સુધી તો એ ભરોસો લઈને જીવતી હતી કે મારો રામ આવશે, મારો રામ આવશે, પણ હવે મારે શું કરવું, હવે કઈ રીતે હું જીવી શકું? તો પ્રભુ થોડી વાર માટે ઊભો રહે. આમ કઈ જમણા અંગૂઠામાંથી અગ્નિ પ્રજ્વલિત કરી અને ભગવાન રામના શરણમાં પોતાના દેહને સમર્પિત કરી અને માને યોગ થયો છે. નિર્વાણ પામીમાં અને ભગવાન ત્યાંથી વિદાય લે.